ભાઈ ભાઈ, મકઈ જો મકઈ, એક નંબર મકઈ થઈ હો. એક નંબર મકઈ છે. ભોંડરો બોંડરો વખા દેખા પાડે ને જોવા દાવા દે ને કે આ ખેતર બેતર છે. એવું હૈડા બૈડા એક નંબર થઈ જાય. હાય ભાઈ, ક્યાં બાત હે. ભાઈ ભાઈ, મક્કી મારી ડોશી મકઈ જોઈને એક નંબર ખુશ થઈ જવાની છે. એ મકઈ કરી છે જો, પાણા બોણ આવી જાય. એવી છે એક વરિયાળી કેવી છે જો જો. આ તો ડોશી ભેગા ગયા. ભાઈ ભાઈ, ઠીક હો વરિયાળી. આ ચીએ જેડો તોડી નાખ્યો. આ ઓલો દશો હોય, બીજું એને સિવાય હોય જ નહીં. એને આ બધો ખબર પડે હેડો. આ ફેતો આ બધો હેડો ખબર પડે હેડો. મારા જેઠા તોડી નાખે, ખબર નહીં પડતી એને કે આ ભોલિયાનું છે તો છે. બે થાય નહીં થોડાક.
આ તો ઘણા દાડા એડા જોવા આવ્યા છે. એડા ચેવા જોતા હું, રોજ ખાઈ ગયા છે કે નહીં ગાધા જોતા હું. આમ ફરતા હું ઓટો મારીને આ બાજુ આવું. હવે ઓટો મારવા જવું છે અને ઓટો મારીને જોતા હું. આજ તો ઘણા દિવસ થયા છે કે રોજ આવ્યું છે કે નથી આવ્યું, જોતા હું ઓટો મારતા હું કોરમોર. અરે યાર, તો રોજ ખાઈ ગયા છે યાર, તો આયા છે એરંડાન. આ તો રોજ આયા છે. આ તો હલો જોતા હું હજુ કેટલા ખાધા છે કે નહીં ખાધા. ઓટો મારીને આ બાજુ પાછો જવું. એડા વેણે આયા છે, રોજ ખાઈ જાય છે.
કોની પડે એન્ટ્રી? અરે કોની પડે એન્ટ્રી?
કેમ છે?
આ કેવો પડેલો વહેલાનો બેઠો છું અહીં. આવું તમશે મજા?
કેમ છે? હો, મજા.
હા, આવું વહેલાનો બેઠો છે એટલે ચારનો વહેલાનો બેઠો હોય તમારી વાટ જોઈને.
ચમ?
આ નેક કને નાખી યાર, મારો જેઠો આખો ખોદી નાખ્યો છે.
નેક તો મેં નાખી, તમે નાખી છે કે તમારે મેં નેક નાખી છે?
હા, તો ચમ નાખી આ? પણ આ મારો આખો જેઠો ઓલો કરી નાખ્યો છે. કેટલી જમીન નાખી ઓલી થઈ ગઈ.
હું કે પાણી આવે ને એટલે કે નેક નાખી દઉં ને કે.
તો પણ આ કન પૂછી નાખી? મને પૂછ્યું તું તમે?
તમને પૂછ્યું તું.
કેદી મને પૂછ્યું? મને પૂછ્યું જ નહીં. હું હમણાં હું પણ દુબઈ જઈને દુબઈથી કાલ આવ્યો જ છું.
ભેગા થયા હતા ને, તો ચમ નતું પૂછ્યું?
આજે હાજે હું આંટો મારવા ત્યાં ખબર પડી.
તો ફોન નતો કર્યો કે નેક નાખું છું કે?
ના ફોન, પણ ફોન ક્યાં મારામાં આવ્યો જ નહીં ફોન.
આવ્યો હશે, જુઓ આવ્યો હશે.
ના ફોન બોન આવ્યો ત્યાં વળી શું? ઉભર મારા ભાઈને ફોન કરવા દે, ખબર પડે યાર. ચારનું વાતનું વળી પાવર કરે તું.
હલો, હા, ફટાફટ ક્ષેત્રમાં યાર, તારા ઝઘડો થયો છે. આ શું આખો જેઠો ખોદી નાખ્યો છે.
હેલો હેલો ભાઈ, આવજો કે આ બોલે છે કે જેઠો કાપી નાખ્યો, કાપી નાખ્યો, આવજો. કેટલી વાર છે? હા હા, હેલો.
મારા ભાઈને ફોન આવ્યો તો, ફોન કર્યો તો એટલે મારે જાવું.
આ મારા ભાઈનો ફોન આવ્યો છે, લાગે ઝઘડો મોટો પાયા થઈ ગયો છે, માર ખાવાનો છે થયો.
ભાઈ, શું હતું? આ તમે મને ફોન કર્યો તો?
ફોન કરે, આ જો આખો જેઠો ખોદી નાખ્યો છે. શું ફોન કર્યો?
એ જેઠો તમે ખોદી નાખ્યો છે.
હા ભયા, આ ભયા શું કે નેક ના કે મારે ધોરી તું નાખો. આપણે એને ફોન કર્યો હતો ને એટલે કે ધોરી નાખો ને, આપણે પાણી વાળવાનું હતું ને એટલે નાખો.
તે ફોન કર, ફોન કેમ કર્યો તો?
કર્યો નતો ફોન તે?
મને ખબર ભયા, ત્યાં ફોન કરે ખબર.
મેં કર્યો તો.
તમે કર્યો તો એટલે લાકડી લેતો, તું લાકડી લેતો. આ છત્રીની સાથી આ નથી કઈ એમને મેં આ સાથી એમને નથી કરી કઈ. આ તમે આ બધું ખોદી નાખ, ખબર નહીં પડતી.
ભયા
તારી છત્રીની મારી ચોતરીની સાથી છે.
હા તો
એ બા જાવ, એ બા, એ બા, મને માર છે આજ. બસ બસ.
ભાઈઓ, આપણે મિલન ધડે ને એકલા.
હો અલ્યા,
આ તારે મેં તને ના પાડી હતી યાર, ખોદીશ ના, બુરી રાશી છે નહીં.
બુટી નાખીશ, બુટી નાખીશ, બુટી.
તો ઘણા દાડે હમણાં આવ્યો. અરે ઓલું કોણ લડેલું? આટલા બધા ચમ છે? જોવા જવું પડશે મારે, મારે જોવા જવું પડશે ભાઈ. આગેવાન નથી, આગેવાન ગામનો આગેવાન છે આપણે. જોવા તો જવું પડે ને આવું બધું થાય. હા હા, લડેરા લડેરા, છોડાવા જવા દે, છોડાવા. એ એ એ અલ્યા, હું આગેવાન છું, આગેવાન.
એ આગેવાન છે, આગેવાન, આગેવાન.
આ કોણ છે લ્યા?
એટલે તમે તો આગેવાનને મારી નાખો આમ છો. તમે છૂટા થો પેલા, છૂટા થો. થયું શું એમ કહો મને, શું થયું છે પેલા એમ કહો.
શું થયું?
કે મારે
આ જો આખો ઝેડો ખોદી નાખ્યો, શું થયું?
કણે ખોદ્યું?
હા ભાઈ,
એને ફોન કર્યો તો મેં એટલે નેક બનાવવાની હતી.
મને ત્યાં ફોન કર્યો ને, હું તો શેઠ દુબઈ હતો.
ડૂબી ક્યાં હતા?
હા તો પછી આ જો આ કેટલો ઝેડો ખોદી નાખ્યો, મારે કેટલું ખોદી નાખ્યું, કેટલી મારે હવે જમીન કેટલી છે.
ઉપાડ્યો તો ફોન. મારા એરંડા હુકાતા પાણી પાવતું એટલે
પણ તારે ના ખોદાય ને તારે.
મેં એને ફોન કર્યો તો.
ફોન કરે તો
મારે ફોન કર્યો જ નહીં, ફોન મારે જ નહીં.
હોવ જ ને. હા લાગ્યો તો ઉપાડ્યો નતો.
લાગ્યો નહીં એની નતો લાગ્યો. તમારે ઓના હાથું ના લડાય, તમે હારા છોકરા છો.
પણ આ વગર પૂછે ખોદી નાખ્યું, નકર અમે શું લ્યા વડો તો કેટલી બધી ઓલું કરી નાખ્યું હતું. આ જો બધું ખોદી નાખ્યું છે.
એ તો સાચી વાત છે. એ તો પણ હવે બુરી જાય, બુરી લાગશે, એની ભૂલ થઈ ગઈ હવે.
હા તો હવે બુરી નાખજો
બુરી નાખી ને.
હા તરત બુરી નાખો, હો બુરી નાખો. હાલે દે.
હા હા,
એમને.
હવ.
હા, તો બુરી નાખજે.
કોના હાથ ના લડવાનું હોય, ખોટા ખોટા મરી જાય મેં લેવા દેવા.
તો મારા ખેતરમાં ના ધોર્યું નાખતો તું.
હારું, નહીં નાખું. તમે તો જા, તમે તો તું તારા ક્ષેત્રમાં, હું મારા ક્ષેત્રમાં.
એ હા, રે.
સારું એમ જો.
આગેવાન હારું કરતા યાર, હું આને એવો મારો જ નહીં માતાજીના બસ.
તાર આગેવાન શું છોડાવવા તો આવવું પડે ને તાર. સારું અડો, હું જઉં. આવું આગેવાન નથી કરું ગતું કો દાડો આગેવાન નથી રહેવું. લેવા દેવા વગરની જિંદગીમાં રહું લીધું. આ તો ફંગાઈ નાખું બધું આવું આગેવાન.